દાહોદ જિલ્લાના ગરબાડા તાલુકાના જેસાવાડા ગામમાં આવેલ પદ્મનાભ મંદિરમાં ચોરીની ઘટના સામે આવી છે. ગત રાત્રે અજાણ્યા તસ્કરોએ પદ્મનાભ મંદિરને નિશાન બનાવ્યું હતું અને તસ્કરોએ મંદિરના પાછળના ભાગે આવેલો દરવાજો તોડીને મંદિરની અંદર પ્રવેશ કર્યો હતો. તસ્કરો મંદિરમાંથી ચાંદીની વસ્તુઓ તેમજ પંચધાતુની કિંમતી મૂર્તિઓ, જેમાં ચાંદીનો આશીર્વાદ આપવાનો ટોપો, ચાંદીનો લોટો, ભગવાન વિષ્ણુની મૂર્તિ, શેષનાગવાળી ભગવાન વિષ્ણુની મૂર્તિ, શાલિગ્રામવાળી ચાંદીની ડબ્બી તેમજ ભગવાનને હવા નાખવાના ચાંદીના બે પંખાની ચોરી કરીને નાસી છૂટ્યા હતા. આ ચોરીની ઘટનાની જાણ થતાં જ સ્થાનિક પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. આ ઘટના સંદર્ભે દાહોદ એલસીબી પોલીસે પણ તપાસ હાથ ધરી છે અને અજાણ્યા તસ્કરોને ઝડપી પાડવા ડોગ સ્ક્વોડની પણ મદદ લેવામાં આવી છે અને અજાણ્યા તસ્કરોને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે. તો બીજી તરફ આ ઘટનાને લઈને મંદિરમાં દર્શન કરવા આવતા શ્રદ્ધાળુઓમાં રોષ ફેલાયો છે, ત્યારે આ ઘટનાએ ફરી એકવાર મંદિરની સુરક્ષા સામે સવાલ ઊભો કર્યો છે.
मैं पद्मनाभ मंदिर का पुजारी हूँ। प्रातःकाल जिस तरह हम डेली उठते हैं उसी प्रकार आज जब उठकर नित्य कर्म से फ्री होकर मंदिर का पट खोलने गए तब हमें पता चला है कि पद्मनाभ मंदिर का ताला टूटा हुआ था। जब हमने देखा तो वहाँ पर चोरी हुई थी, पीछे के दरवाजे से चोर आए थे और हमारी जानकारी के अनुसार दो मूर्ति भगवान विष्णु की, चांदी का आशीर्वाद देने का टोपा और चांदी का लोटा इत्यादि लेके गए हैं। हमने तत्काल पुलिस में कंप्लेन की, पुलिस ने यहाँ आकर अपना जांच प्रारंभ कर दी है।